બોલ સોનલ, હું કહેતી હતી તું કાલે? કાલે મેં કામની વાહે કઈ ધ્યાન ન દીધું, પણ આજ બેહીન હાંભળું. બોલ, હું કેતું? એ મમ્મી, પેલા તું તારું કામ કરી લે, પછી હું આરામથી કહી તને. એ હું નવરી જ છે, મારે બધુંય કામ થઈ ગયું. તું હું કહેતી હતી ઈ બોલની, મારે ઈ સાંભળવું. એ મમ્મી, એમ કહેતી હતી કે મારી ઓલી બેનપણી સ્વીટી છે ને, એ અમેરિકા ગઈ, તો મારે અમેરિકા જાવું નોકરી માટે. હે, અમેરિકા ગઈ નોકરી કરવા કા? હારું હારું લે. આઈ રખડતી વાથી વાન વાથી વા, હારું કાંઈ તો લાગી ગઈ, 2 રૂપિયા કમાઈને દીહે તો બિચારાનું ઘર હાલશે. હારું ભગવાન. તી મારે જાવું, હું એમ જ કહું તમને. પણ સોનલ, ન્યા વ્હાઈટ કોલર જોબ કરવાની હોય, 8-10 લાખ રૂપિયા કમાતા હોય મહિને, તો જાવું જરૂરી છે. ને ઈ તો ન્યા ભણવા ગઈ છે, ભણતા ભણતા ભેગી નોકરી એ કરે. તું તો અહીંયા જ ભણવામાં ઢગલાનો ઢોસે, તો ન્યા જઈને હું કમાવાની? ન્યા હું તું કઈ પકોડીની લારી કરી કે બર્ગર વેચવાની છે? એમ બોલ તો. તારે કઈ કામ તો કરવું નહીં, અહીં ઘરમાં કઈ હંજવારી પોતું કઈ કરવા નથી લાગવું ને વિદેશ જાવું કમાવા ને ભણવા. બોલો, મેડમના શોખ તો જો. મમ્મી, તારે તો મને સપોર્ટ કરવો જોઈએ ગાંઠીકનો, આ તો તમે જ ના પાડો. હું તો મારી બેનપણી સ્વીટીને કહું કે મારા મમ્મી પપ્પા ક્યારેય ના નહીં પાડે, હું એ આવી, તો આ તો પહેલેથી જ ના પાડી દીધું. અહીં તાર પપ્પાએ મસ્તનો ધંધો સેટ કરીને રાખ્યો, તો તાર પપ્પાની કંઈક મદદ કરની, ન્યા બેહની. આ વિદેશના મોહ રાખ્યા વગરની આ નહીં તો. કોક કરે એટલે આપણે કરવાનું કા એમ ને? ને વિદેશમાં જાય ને ઈને કંઈક તું ભેગા થઈ તો પૂછજે, બધુંય કામ હાથે કરવાનું, કપડાં ધોવાના, વાસણ કરવાના, જમવાનું બનાવવાનું, બધુંય જાતે જ કરવાનું. ને ત્યાં કોઈ દી પાણીનો ગ્લાસ નથી ભર્યો રસોડામાંથી, ન્યા તંબુરો કામ કરી. તારાથી ન્યા કઈ થવાનું નત ને તું ખોટે ખોટી જીદ રેવા દે, હું તો એમ જ કહું. તે ભલે દિવાળીમાં ફટાકડા મલકના ફોડ્યા હોય, પણ તારા કરતા દિવાળીયું મેં વધુ જોયું, મને બધી ખબર પડે ને વધુ સમજણ છે તારા કરતા, હું તારી માં છે. મને ખબર છે મમ્મી, તમારે મને નથી જવા દેવી ને એટલે એવું બધુંય કરો, જવા દો ને, એમ શું કરો? એ મને કઈ વાંધો નથી, પણ તાર પપ્પાનું તો વિષય જીરીક. પણ ઢીંગલી મારી દીકરી, હું તને શું કહું, ન્યા જઈને તાર મજૂરી કરવી એન કરતા આય કઈ ની બાપા. ન્યા તાર આખો ખાવા જાવો, ટાણે જડે કે ન જડે, આય અડધો મળે તે ઈ ખાની. ને હું એમ કહું તને કે તું ન્યા જઈને મહિને માન 2-3 લાખ રૂપિયો કમાય હે, તો ઈ ન્યાના રૂપિયા ન્યા ન્યા તારે ખર્ચો થઈ જાહે, તો એના કરતા આય જ રે ની બાપા. આ જિગ્નેશભાઈનો છોકરો છે, આવતા મહિને જ પાછો આવ્યો, ખબર છે તને? દોસ્તાર ગયો તો ફોરેન, તી દોસ્તારની વાહે પોતે ઉપડ્યો, તે આવ્યો મહિના દીમાં પાછો. અહીં મુંબઈમાં કેવો લાડકોડથી ઉછેરીને મોટો કર્યો, તો અહીંયા ફોરેનમાં ટકે? હાથે કરવું પડે ઈ બધું. અહીં કોઈ દી પાણીનો ગ્લાસ ન ભર્યો હોય. થાતી હે કા મજૂરી ઈનાથી? નો કરી હેગો તી આવ્યો ઉલરતો પાછો. આ તો ઈન બાપોન પેલે રૂપિયા વાળા છે ને, તી ગયો ને પૈસા નાખ્યા, તી કઈ પૈસા વાળા છે તી ખબર ન પડી, તી ઈને તો હાલે જ ને. પાછો એક ને એક દીકરો. આ તો તું અમારી એક ને એક લાડકી છે, તું જા ને પછી પાછળથી અમને કંઈક થઈ જાય તો અમારે શું કરવાનું, હે કે તો? એટલે તારે વિદેશ નત જવાનું, એટલે નેતથી જ જવાનું. હું કહી દઉં ને નહીં, હું કોઈનું નહીં માનું, નત જવાનું. મમ્મી, એમ શું કરે, જવા દે ને, આપણે કેટલું સારું થઈ જાય. હું વિદેશમાં નોકરી કરી તો આપણે પૈસા વાળા થઈ જાહું. આપણે કઈ પૈસા વાળું નત થાવું, મેં એક વખત કહી દીધું ને, નત જવાનું.
મમ્મી, જાવા દઉં ને એમ હું કરો? મારે બધે કાગળિયા થઈ ગયા અને પાસપોર્ટ નીકળી ગયો. હે? હે, પાસપોર્ટ કઢાવી લીધો? અમને ખબર વિનાનો કયા કઢાવી લીધો તે પાસપોર્ટ? બોલ તો સોનલ. એ મમ્મી, હમણાં અઠવાડિયા પહેલા તમારી પાસે પૈસા નથી લઈ ગઈ કે મારે કામ છે આપો ને પાસપોર્ટ કઢાવવા જ લઈ ગઈ તી. ખોટાડી, એવી ખોટાડી છે ને, કેતી નથી કે પાસપોર્ટ કઢાવવા પૈસા જોઈએ. આ મને ખબર હોત ને તો પૈસા જ ન આપે ને પાસપોર્ટ કઢાવવા જ ન દેત. એની વાહે જ આ બધી રામાયણ થઈ. મમ્મી ને બહુ સારું છે, જાવા દઉં ની. તમે તો પણ કેમાંય સમજતા નથી. હા, હું તમને કહી દઉં, જો તમે મને વિદેશમાં જવાની પરમિશન નહીં આપી ને તો હું ખાઈએ નહીં પીએ નહીં, કહી દઉં. એવું ન કરાય સોનલ, તું તો પણ કોઈ જિદ્દી લી. એકવાર કહી દઉં કે જાવું એટલે જાવું ને મામાના છોકરાની હમણાં પ્રમદી હગાઈ છે, હું નથી આવવાની. પછી મામોને જી વાતું કરવી એ કરે, મારે કઈ લેવા દેવા નહીં, હું કહી દઉં. સોનલ દીકરી, હારું ન લાગે. પ્રસંગ હોય તો બધાને જાવું પડે, એમાં કઈ મોં ફુલાવવાનું ન હોય. મને છે ને મામાથી પ્રોબ્લેમ નથી, તમારાથી છે. તમે મને વિદેશમાં નથી જવા દેતા. કઈએ નહીં કહું કે જવા દઉં, જવા દઉં, પૈસા કમાવા તો જાઉં, કઈ હરવા ફરવાનું કહું? પણ દીકરી, તને એકલીને અહીંયા કેમ મોકલવી? તું કંઈક સમજ, સમજવાની રીત હોય, કંઈક સમજ તું. આપણે રહ્યા એક તો ગરીબ હાવ. એ ગરીબ છે ને એટલે જ કહું કે મને વિદેશ જવા દો, આપણે પૈસાવાળા થઈ જાહું. તો સ્વીટી ગઈ એટલે મારે જાવું. પણ સ્વીટી ગઈ તો એની એટલા પૈસા કાઢ્યા ક્યાંથી ભરવાના, હું એમ કહું. લોન ઉપાડી લીધી લે, પૈસા ક્યાંથી કાઢે? એની પાસે પૈસા નથી તો લોન ઉપાડીને ગઈ તો. એ ઈ ગઈ ને તો હારું, ઈ તો આ કઈ કામ ધંધો કરતી, તું તો કઈ નથી કરતી. તું ન્યા જઈને શું કરી? મજૂરી? એ જી મજૂરી કરવી પડે કે ગધેડા હાંકવા પડે, ગધેડા સારવા પડે, હું બધુંય કરી, પણ મારે વિદેશમાં જાવું એટલે જાવું. એક બે ને 3.5, હું નકર ખાઈ પીએ નહીં. અરે બાપા, તું ખોટે ખોટી માથાકૂટ રેવા દે નહીં, શાંતિથી આ બે ટાણા જડે તો ખાની સાની મુની તાર પપ્પાનો ધંધો છે, એના ભેગી મદદ કર, બીજું શું હોય? મારે જાવું એટલે જાવું બસ. હારું, ખોટી માથું ખામા તું, હું તાર પપ્પાને વાત કરી લોન ઉપાડવાની, બરોબર? ઈ આ પાડશે તો જ જવાનું થાય, બાકી ક્યાંય જવાનું થતું નથી. મારુંય નહીં હાલે, કહી દઉં. Thank you mummy, thank you, thank you so much mummy. મીઠા મધુ ને મીઠા મેહુલા રે લોલ, એથી મીઠી છે મોરી માત જો, જનનીની જોડ સખી નહીં મળે રે લોલ. ખોટે ખોટી લેપરીની થામા અને મને મસ્કા લગાડમાં. હું હજી પૂછી, અટાણેથી ખુશ થામા તું હો.